સુપ્રભાત, નમસ્કાર, જય સિયારામ. Santosh kalsar યુટ્યુબમાં તમારું સ્વાગત. જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો. હા, હું પણ મોજમાં જ છું. જો તમે જય સિયારામ.
જય સિયારામ.
મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને હરિની ખોજમાં રહ્યો ને અમારા વિડીયા જોતા રહ્યો.
મોજમાં.
હા, હરી તો આપણી અંદર જ છે હો ભાઈ, બહાર ધોડા કરતા નહીં. બહાર તો આપણે જોવા જાણવાનું ને હંધુય હરવા ફરવાનું ને એવું જ છે, બાકી હરી તો આપણી અંદર જ છે. હું હટે તો ખટપટ મટે. હા,
વિષ્ણવે નમઃ.
જય સિયારામ બાપા. હા, જય સિયારામ મિત્રો. તો અત્યારે આપણે જો આ લોંગડીમાં રામાપીરના મંદિરે આવી ગયા છીએ. જય રામ. આ એની મૂર્તિ બનાવીને અહીંયા બેસાડેલી છે, જોઈ શકો છો તમે. હા, જય સિયારામ. જો અત્યારે અમે આ રામાપીરના મંદિરે આવી ગયા, રણછોડભાઈને બે હા દર્શન કર્યા. તમે પણ દર્શન કરો. હા,
ગર્ભધમાત્વમજાસि ગર્ભધમ્મા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શ્રીમન્મહાગણાધિપતये નમઃ. ક્રિજબાનાદ્વાનાસ્નેહાસ્નાર્થે.
જય સિયારામ. તમે જોઈ શકો છો આ શરબતના કાઉન્ટરની બાજુમાં ચાનું કાઉન્ટર છે. જો કોઈને બંધાણ હોય ચાનું, ચા મળે છે.
ભાઈ બીજ
હા, જોઈ શકો છો તમે.
શાંતમ સુબીજ, એને ભાઈ બીજ નામ આપ્યું.
અહીંયા શરબતનું કાઉન્ટર છે, જોઈ શકો છો.
અરે મારી બાયું, અરે
હા, જો આ ભૂલકાઓ અંદર શરબત પીવે છે હો ભાઈ, જોઈ શકો છો. જો તમે મસ્તીનું,
મારી બાયું.
જો આ સેવાવાળા ભાઈઓ અંદર શરબત વેચે છે.
રામા રેવતે ચડીને વેલા આવજો રે. ક્યાં તમે પધાર્યા છો? એક વારી અને હવે થોડી જ વારમાં પરિસ્થિતિ હાઈ હાઈ ને બદલે જે જે કાર કરવા આજ માલ ઘર અવતાર કી નરક છોડાવે. આયો તમરિયા ભગત નો દીકરો આવે. વાત લેજો ને વિચારી જાવને મારા નાથની વિચારી રે. સંતો એ મળે જેને દીઠે મારા નેણા, હે ઠરે મારી બાયું રે રે. પણ મારા ઘરની શાંતિ, મારા ફેમિલીની શાંતિ, મારા પરિવારની શાંતિ, મારા દીકરા દીકરીઓની શાંતિ, મારા પતિ પત્નીની શાંતિ, મારા માતા પિતાની શાંતિ, આવો સોલ્ટ કરી શકાય એવો પ્રશ્ન સોલ્વ કરીને ત્યાં જાય. આટલી જ બાબતમાં વાદ વિવાદ આગળ ન વધ્યો, પણ એકબીજાએ એકબીજાના વ્યવહારોમાં કાતર મારી. અત્યારે ચાલુ બાબત કાંઈ ન હોય, વાતમાં કાંઈ માલ નથી કે નથી જોતી. અરે પણ આ શાકભાજીની માર્કેટ
ચમર દડે પીર રામ દેની આરતી.
ધરા.
એની સગુણા દેવળમાં દેહ માલા ઘાર અવતાર.
પ્રસન્ન આપણી વચ્ચે ઉપસ્થિત છે માનનીય શ્રી ઠાકરશીભાઈ ગારિયાધાર. કે આજે ગંગોત્રી વહી રહી છે, એક મનમાં ભાવ એવો જાગી રહ્યો છે કે બસ હવે આવતીકાલનો દિવસ છે, પછી તો આપણે બધા અહીંથી છૂટા પડશું ને. એટલે મસ્તરામ ધારાની એક એવી ધારા છે. આમ અમારું ગામ, હું જે વાત કરી રહ્યો હતો કે અમારું ગામ એટલું પાવન છે, એવું થઈ રહ્યું છે, એવું લાગે કે બધી જ બાજુ આજુબાજુમાં બધી જગ્યાએ ઈશ્વર પરમાત્માના ધામ છે, બેહણા છે. હાલ અહીંયા બાજુમાં બજરંગદાસ બાપા બાવલિયાનું બગદાણા, બાજુમાં માં મોગલ, આ બાજુમાં કોટડા જાય તો માં ચામુંડ, બાજુમાં મસ્તધારા, એક બાજુ ગોપનાથ, એક બાજુ ભવાની મંદિર. એટલે આટ આટલા ધામની વચ્ચે અને આપની જ્યારે અહીંયા હાજરી થઈ છે ત્યારે આ લોંગડી પણ એક ધામ સરીખું બનવા જઈ રહ્યું છે. ગઈકાલે પણ કીધું હતું કે પાયાના પથ્થરો છે રહોડાની અંદર, જ્યારે એ લોકોને બાપુ સમય મળે છે ને તો ત્યાં જે ગાડલા પડ્યા હોય, કંઈ પણ પડ્યા હોય ને, તો ત્યાં એ એકાદ કલાક માટે આંખ વીંચીને આરામ કરી લેતા હશે. બાકી ચોવીસ આપણી બાજુમાં દેખાય છે, સવારે નવ વાગ્યા પહેલા અહીંયા ઉપસ્થિત થઈ જાય છે અને કથા જ્યારે વિરામ લે ત્યારબાદ વ્યવસ્થાના ભાગરૂપે એ પોતાનો અડીખમ ફરજ બજાવે છે. એમને પણ જોરદાર તાળી. એટલે ખજાનચી છે અમારા. ત્યારબાદ હશે ને તો ટિકિટની વ્યવસ્થા થઈ જશે. ઘણી બધી બીજી દાનની નામાવલી જાહેર કરવાની છે, એટલે જે મહેમાનોને સન્માન માટે, સ્વાગત માટે આપણે મંચ પર ઉપસ્થિત થવા માટે વિનંતી કરીએ, આપ થોડી ઝડપ કરશો. અને આપણે સૌ તાળીઓના નાદ સાથે મહેમાનોના સ્વાગતની અંદર આપણો સાક્ષી ભાવ પુરાવવાનો હોય છે, ત્યારે આ કથાના માધ્યમથી આપણે સાક્ષી બનતા જઈએ. ત્યારે આપણી આજુબાજુમાં એવા ઘણા ધામો છે. મહત્વની વાત તો એ છે કે મનોરંજનના કોઈ ધામ નથી, એ મનોમંથનના ધામ છે. બધા મનોમંથન કરવાની આજે આપણી આજે સાત સાત દિવસની જે કથા છે એ કોઈ મનોરંજનનું માધ્યમ નથી, પણ મનોમંથનનું માધ્યમ છે કે જેથી કરીને અઢારે વરણ લોંગડીની અંદર હંમેશની માટે એક થઈને રહે એવી ભાવના સાથે આ કથાનું આયોજન થયું છે.
બીજ પૂનમ વ્રતધારી રે વાલા.
બેન કરશનભાઈ સવાણી લોંગડી એક હજાર, બોઘાભાઈ નાથાભાઈ બારીયા લોંગડી અગિયારસો, જીવરાજભાઈ ગોપ વિઠ્ઠલભાઈ જીવાભાઈ સોલંકી લોંગડી અગિયાર હજાર એકસો અગિયાર, સ્વર્ગવાસી હરજીભાઈ અર્જનભાઈ લાઠિયા હસ્તક વલ્લભ અનંતભાઈ દેહાભાઈ મોતી કાટીકડા સોળસો એકાવન, અંતુબેન ધનજીભાઈ અણઘણ ઉતરી બસો એક, ગીતાબેન સભારિયા કુંઢેલી સો રૂપિયા, રામ ભરોસભાઈ ગેટલા.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. જો અહીંયા કાઉન્ટર છે હો ભાઈ, કાંઈ તમારે દાન પુણ્ય કાંઈ દેવું હોય તો તમે જોઈ શકો છો. હા, જય સિયારામ. તમે જોઈ શકો છો, જો આ લોકો છે ને અહીંયા કાઉન્ટર ઊભા છે ને, હંધાઈ કાઉન્ટરે માલ પહોંચાડે છે હો. જુઓ તમે, હા, આ હંધાઈ કાઉન્ટરે અહીંયા માલ પહોંચાડે છે. જો આ ભાઈઓ. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો આ શું છે? લાપસી, કોરી લાપસી છે, પછી આ ગાંઠિયા છે, આ ગોટા છે, જોઈ શકો છો જો તમે. હા, Santosh kalsar. જય સિયારામ, જય સિયારામ. પૂરી, પાપડ, આ શાક હો ભાઈ, જો રીંગણા બટાટાનું મસ્તીનું શાક બનાવ્યું છે, તમે જોઈ શકો છો. જુઓ આ દાળ છે. જય સિયારામ. હા, Santosh kalsar. જોઈ શકો છો તમે, અત્યારે હવે મહાપ્રસાદ શરૂ થઈ ગયો છે. જો તમે, જોરદાર આયોજન છે હો ભાઈ. જો તમે સારા બાજુ. જય સિયારામ. જોઈ શકો છો આ મસ્તીના ગોટા બનાવ્યા હો ભાઈ, આ ભારે મીઠા છે, જો તમે. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો આ ફોર વ્હીલ ટુ વ્હીલના પાર્કિંગ, જોવો તમે.
આવ્યો એટલે હસતા.
જય સિયારામ મિત્રો, ભક્તજનો. તો હવે આ બ્લોગ અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ, તો ફરી મળીશું પાછા એક નવા વિડીયામાં, નવા એક વ્લોગમાં. તો આપણી ચેનલનું નામ યાદ છે ને? હે હા, Santosh kalsar યુટ્યુબ ચેનલ. ધાર્મિક, સામાજિક, સાંસ્કૃતિક અને દેશી આયુર્વેદિક આવા વિડીયા બનાવી છે. જો તમને ઈચ્છા થાય તો જરૂર નિહાળશો, નકર આનંદ મોજમાં રહેજો. જય સિયારામ.